એક ઓનર, એક ઓનર અને એક ઓનર. સતનામ ઓટો ભાવનગરની અંદર મિત્રો, આ બધી ગાડીઓ તમને એક ઓનરની અંદર જોવા મળી જવાની છે. જેમાં મિત્રો, મારુતિ સુઝુકીની ફેમસ ગાડીઓ છે. એક સાથે ચાર ગાડી છે મિત્રો, જેમાં બે મારુતિ સુઝુકીની અલ્ટો છે, ઇકો છે અને વેગેનર છે. આ બધી ગાડી મિત્રો, તમને એક ઓનર જોવા મળી જવાની છે. એકદમ સસ્તા ભાવે છે, સારી ગાડી છે, લોન થયેલી ગાડી છે. તો આજે આપણે વાત કરવાની છે મારુતિ સુઝુકીની અલ્ટો ગાડીની, જે મિત્રો એક ઓનર અલ્ટો ગાડી છે. ઓછા બજેટમાં સારી ગાડી છે, પ્યોર પેટ્રોલ એન્જિનવાળી છે, ફક્ત ને ફક્ત એક ઓનર છે. સરસ મજાની અલ્ટો ગાડી, જે મિત્રો ઓછા બજેટમાં પ્યોર પેટ્રોલ એન્જિનવાળી ગાડી છે, ફક્ત ને ફક્ત એક ઓનરવાળી છે. મારુતિ સુઝુકીની ALTO 800. આ અલ્ટો ગાડી વેચવાની છે. ગાડીના મોડલની વાત કરીએ તો 2013નો 12મો મહિનો, 2013-14ના મોડલમાં ગાડી છે. અને ઓનરની વાત કરીએ તો મિત્રો, ફક્ત ને ફક્ત એક ઓનર, એટલે કે ફર્સ્ટ ઓનરની અંદર આ અલ્ટો ગાડી જોવા મળી જવાની છે. અને મિત્રો, બીજું, તમે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો તો અમારો વોટ્સઅપ નંબર નીચે પટ્ટીમાં આપવામાં આવ્યો છે, તેના માથે જાહેરાત મોકલી શકો છો. અમે તમારી જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. આ નંબર મિત્રો ફક્ત ને ફક્ત જાહેરાત માટેનો કોન્ટેક નંબર છે. માલિકનો કોન્ટેક નંબરને પૂરી માહિતી આગળ વિડીયોમાં આપવામાં આવી છે. તો મિત્રો, વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આ અલ્ટો ગાડી મિત્રો પાવર સ્ટેરિંગ અને પાવર વિન્ડોમાં તમને જોવા મળી જવાની છે. કવરની વાત કરીએ તો એકદમ નવા સીટ કવર તમને ગાડીમાં જોવા મળશે. ગાડીમાં કોઈ પણ જગ્યાએ સડો નથી અને ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે અને ટીપ ટોપ કન્ડિશનમાં છે, એકદમ સાચવેલી ગાડી છે. અને અંદરના ઇન્ટિરિયરની વાત કરીએ તો જોરદાર કન્ડિશનમાં ઇન્ટિરિયર તમને જોવા મળી જશે. એકદમ કંપની કન્ડિશન જેવી ગાડી છે અને એકદમ સાચવેલી ગાડી છે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારી ચેનલના આવનારા દરેક વિડીયો માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. અને તમારા કોઈ પણ મિત્રને એક ઓનર અલ્ટો ગાડી લેવાની ઈચ્છા હોય તો તેમને અમારો વિડીયો શેર કરજો, જેથી કરી તમારા મિત્રને ગાડી ગમે તો તે પણ લઈ શકે. મિત્રો, અલ્ટો ગાડીની કિંમતની વાત કરીએ તો 1,61,000માં આ અલ્ટો ગાડી વેચવાની છે. આ મિત્રો 2013-14નું મોડલ, ફર્સ્ટ ઓનર અલ્ટો ગાડી, પ્યોર પેટ્રોલ એન્જિનમાં ફક્ત ને ફક્ત 1,61,000 રૂપિયામાં વેચવાની છે. અને આ ગાડીની કિંમત મિત્રો ફિક્સ કિંમત રહેવાની છે. આ અલ્ટો ગાડી તમને સતનામ ઓટો ભાવનગરની અંદર જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે. તો મિત્રો, ગાડી માલિકને કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો ડાયરેક્ટથી ડાયરેક્ટ તમે ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. અને ગાડી વિશે પૂરી માહિતી નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકવામાં આવે છે. માલિકના કોન્ટેક નંબર સાથે મિત્રો માહિતી ડિસ્ક્રિપ્શનમાં મૂકવામાં આવે છે, તો તમે ત્યાંથી પણ માલિકનો કોન્ટેક નંબર લઈ શકો છો.